જો ભાઈ, ઢોર હોય ને તો આવા એવા આવો મારા વાલા. જો આપણે હાઈલ આવીએ ને વાહોમાં હાઈલો આવે. હાલો બાપલિયો, હાલો. કારણ કે એને વાડી જવાનું ટાણું થઈ ગયું છે અને મારે સા પીવાનું ટાણું થઈ ગયું છે, બે ભેગું થઈ ગયું છે હવે. તો અત્યારે ભાઈ જો માંડવી છે ને, વરસાદ થયા પછી બહુ ફાયદો થયો છે, કારણ કે કારે ફૂલ પકડી લીધી છે. થોડીક પીરાશ છે, પણ એ લગભગ 2-3 દિવસમાં દૂર થઈ જાય છે. તમે જોઈ શકો કે ગિરનાર આગળ ઘડીક પહેલાં ચોખ્ખો હતો, અત્યારે તો વાદળોથી ઘેર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો વ્લોગની ને વાત કરીએ વ્લોગમાં તો અત્યારે ગાય સારવાનું હાલે છે. મારે કહેવાનો અર્થ ઈ કે વરસાદની વાટ હતી, કાલ વરસાદ હારામાં હારો આવી ગયો હતો અને એ પ્રમાણે પાછો આજ નો આવ્યો. હા ભાઈ, આમાં આંબાલાલ કાકાને આગાહી કી પ્રમાણે હોય આપણને ખબર નથી, કારણ કે આજ જો હા ઉઘાડ ગિરનારે હા ચોખ્ખો સણક દેખાય મારી પાછળ. અને અત્યારે આપણે ગાય ને ઢોરા સારી, કારણ કે 3-4 દિવસથી આપણે હાઈટમ આઈટમ એટલા બધા મશગુલ હતા કે આવ્યા જ નહોતા વાડીએ. અને અત્યારે આસપાસ આવ્યા છે, તમને જોઈ દેખાડું કે આમાં અત્યારે કાલના દિવસમાં જાઓ પાણી પણ આવી ગયું. જોઈ શકો તમે પાણી, આને કહેવાય પાણી મારા વાલા. તો પાણી આવી ગયું હતું કાલના દિવસમાં અને 2-3 દિવસે ઢોર છૂટ્યા જ નહોતા. જો કે આપણે બહુ રેખડા 2-3 દી જમાવટ લીધી હતી. હા, કુદરતી મજા આવી હતી બહુ રખડવાની. એટલે બધું એવું હતું ગિરનાર, દાતાર ને પેલી લાયડી વડલેશ્વર મહાદેવ મંદિરે અને બસ એટલે જગ્યાએ ગયા હતા. બહુ લાંબી જગ્યાએ નહોતા ગયા, કારણ કે ત્યાં સુધી જ આપણું બજેટ હતું. તો અત્યારે કામકાજમાં તો જો અટાણે ઢોર સારવી છે અને જો રેડો આવશે તો પાછું વાડીએ લઈને જવાનું થાય ગા, કારણ કે ગાને એને એ બધી સરે નહીં પાછા એવું કાંઈ ભાઈ. ચાલો ગાન સારવાનું કામ કરીએ અને આને બાંધી દીધી રાંધવું લઈને, કહેતા રાંધવા લેવડાવ્યા તો રાંધવા લઈને બાંધી દીધી, એટલે ક્યાંય ખેતરમાં ન જાય નકર આ પાછો વીખે. હાલો શરૂઆત કરીએ બ્લોગની અને ચરાવીએ ઢોરા. તો સરાવીએ છીએ ઢોરા. અને તમને એક વાત જણાવી દઉં, તમને એમ લાગતી છે ગા હે હોજી છે સરે હે, તો ભાઈ આ જરાય હોજી નથી. એનું કારણ તમને કહી દઉં. મારકણી તો મારકણી નથી જરીકે, પણ એને શું હોય ને હુરિયો એટલું ખડ મૂકીને એ હે ને માંડવી ખાવા જાય લખણ ખોટી. પરમ દિવસે અહીં પડી હતી એટલે આપણે બે વાતું સાંભળવી પડી હતી બાપુજીની. તો અત્યારે જાય ગા જાય ને માંડવીમાં, તો આમાં એટલામાં થોડાક પછી માંડવી પારવી છે અને એમાં ગા હોય તો ખૂંદી નાખે ગાંઠકનું, એટલે અહીં ઊભા ઊભા આમ શરીર રાખે, આવડું બધું ખડ ખાધા રાખે, તો આ બાટી નાખ્યું આખો કટકો કટકો. પણ હે ને એને ટેવ છે ને એ ખરાબ છે માંડવીમાં જવાની, તો આપણે માંડવીમાં નહીં જવા દઈએ એને. નિરાતે બેઠા બેઠા જાય સારવી છે ગાને, બાકી જમાવટ. તો જવાનો ટાઈમ થઈ ગયો લાગે એવું દેખાય, કારણ કે ગાને સરવું નથી એટલે મારે રાખવું પડે. હી એને અહીંયા સરવું ન હોય ને. આમ જો આમાં કાલ તો પાણી આવ્યું હતું ભાઈ શેલામાં, ગજબ વરસાદ પડ્યો ને પાછું ભરી દીધું હે ફૂલે ફૂલ, હમણાં સુકાઈ ગયું હતું. હી અને મારે હે ને પાછી હાંકવી પડે, એનું કારણ છે ને હે ને સરવું નથી, મારે ખડ ખાવા મોકલવી છે. જો તરત અહીંયા આવીને ઊભી રહે. જો કે ખડ સારું છે પણ એને સરવું નથી, એને જવું છે. એને આપણે ગેટ બંધ કરી દીધો તો ધીરે ધીરે સરતી સરતી જાહે વાડી ઠારી, પણ કેટલુંક સરે. તો દોસ્તો આપણો દેશી જુગાડ છે હજી એવો ને એવો છે.
તો હજી એવો નવો એ ફળફળાટી બોલાવે, કારણ કે જ્યારે ભાઈ પવન આવે ત્યારે ફળફળાટી ચાલુ જ હોય છે. એક વારાન કટકો દોરી બાંધી હતી, જો અવાજ ખટખટ આવે જ છે ને ગાને એમ થાય કે આવું અવાજ આવ્યો. અને ગાય ધીરે ધીરે પાછી વળી આની કોર આવતી રહી ને ગેટ ખોલ નાખ્યો રાત દ્વાર, તો એ મીંડી પાસે ચડવા. એટલે અહીંથી સરતી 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 છે ને વાડી આપણે એટલે લઈ જાવું. ઢોકળીને બહુ મજા આવે ને ખાવાની, કારણ કે મીઠાઈવાળું રહ્યું ને ગરપણવાળું રહ્યું ઢોકળી. માંડવી ખાવા જવું હોય પણ આપણે જવા દઈએ નહીં વળીને. તો આગળ થઈ જાય સા પાણી ટાણું, અને સા પાણી જો અહીંયા જ મગાવવાનો વિચાર છે, વાડીએ જવું નથી, કારણ કે ઘડીક સારી ને તો હું ટાણું ટક થઈ જાય. તો ગા તો સરે છે, નકર તો ન સરવું એટલે ઊભી જ રહે ફરજિયાત. આપણે ઘડીક અહીંયા પોરો ખાવા બેઠા, ગા સરશે, નકર અહીં પાસે જ રહેવું પડે, નકર પછી હું ખેતરમાં ખાપકે. હા, ખડ ખાવા કરતાં એને માંડવી ખાવી વધારે મજા આવે, ભૂકો ને સારો ને એવું ઢોરને મજા આવે, તો એ સરે છે ધીરે ધીરે વળી. આપણે ઘડીક છે અહીંયા બાકડા છે નાખેલા, આપણા દેશી બાકડા <laughs> બેઠા. જો ભાઈ ઢોર હોય ને તો આવા એવા આવો મારા વાલા. જો આપણે હાઈલ આવીએ ને વાહોમાં હાઈલો આવે, હાલો બાપલિયો હાલો, કારણ કે એને વાડી જવાનું ટાણું થઈ ગયું છે અને મારે સા પીવાનું ટાણું થઈ ગયું છે, બે ભેગું થઈ ગયું છે. હવે એને સરવું નથી. અને આ બાજુ તે વાસળી બાંધી ને તો એને એમ કે હું ભાગું, તો કે બે એકડી વહી જાય વાડીએ ધીરે ધીરે. અને આવડિયા નહીં સરે એટલે વાસળી નહીં સરે. તો ગા લગભગ આગળ પેલા વહી જાય, એને પેલા જવા દઈને પછી આપણે એ વાસળી લઈ જઈએ. હાલો આગળ ભાગશે હબ દે ને. આ જો આને જો પોળું થઈ ગયું. તો અત્યારે ભાઈ જો માંડવી છે ને વરસાદ થયા પછી બહુ ફાયદો થયો છે, કારણ કે કારે ફૂલ પકડી લીધી છે, થોડીક પીરાશ છે પણ એ લગભગ 2-3 દિવસમાં દૂર થઈ જાય છે. તમે જોઈ શકો કે ગિરનાર આગળ ઘડીક પહેલાં ચોખ્ખો હતો, અત્યારે તો વાદળોથી ઘેરાઈ ગયો છે ગરવો હાવ. હવે કાયદેસર ભાદરવાની ઋતુ બેઠી છે અને ગાને તોય બાંધી દીધી, કારણ કે ત્યાં છે ને ખડતારી જ નાખે છે નકરું અને ખીલે છે ને એવા માથા મારે, પણ અહીંયા ટેવ તો નથી જાતી. જો જો હું કોણ જાણે ખંજવાળ આવતી ઢેડે જ રાખે ગુંદે, કારણ કે અહીંયા સારું છે હેઠે ફૂંકાઈ ગયેલું છે. વાં જે બાંધી છે ત્યાં તો ભીનું થોડુંક વરસાદનું કાંઈનું. તો આવી રીતે ભાઈ માંડવીમાં જવા આશા પરવા હે હુયા ને એવું બધું બેહવા માંડ્યું છે. અને જે પીરાશ હતી ને આગળ આપણા વિડીયોમાં તમે જોઈએ છે, તો જે આ ભાગની પીરાશ હતી, વરસાદની જે ક્ષતિ હતી પૂરતો થઈ ગઈ એટલે દૂર થઈ ગઈ છે. હવે હરકું કે કારું દેખાય છે. જોયું તમે? બાકી આ વાદળા સડ્યા હાથ ગિરનાર ઉપર કમ તો ખાર. પણ હવે કાલનો વરસાદ જે ભાઈ ગામમાં વેર્યો ને એવો તો વાડી નથી ફેર્યો, કારણ કે આમાં હજી ક્યાંક ક્યાંક તળ્યું દેખાય છે. તો અત્યારે આપણે શેઠ હેડા લગન વાળતા આટો મારતા આવ્યા, અટાણે હા વાદરા વાદરા થઈ ગયા એક તારા મંડાણી મેં જઈમો તો કે વિશેષ શેઠો બહુ આવી નથી નજીક ને ગિરનારના આજુબાજુ વિસ્તારમાં હશે કદાચ. તો કે ગિરનારે ચોખ્ખું દેખાય, એટલો બધો કંઈ હે નહીં, ખોટા વાદરા હે. અને અટાણે આપણે હાલો વાડીએ જઈએ છીએ, કારણ કે ગાય દોવાઈ ગઈ છે ને હવે કામકાજમાં તો કંઈ હે નહીં બહુ. તમને એક ઔષધિ દેખાડું.
જેને અમે અમારી ગુજરાતી ભાષામાં મામે જેવો કહીએ. આ વસ્તુ છે ને ગિરનારની ઔષધિ તરીકે આમ તો જાણીતી છે, જોવાય ના મળે. આ વસ્તુ ક્યાંક જ થાય, બાકી નથી થતી. અને આને છે ને ફાકી જે છે ને જૂના વખતમાં બનાવતા બધા, એના માટે આ પાંદડા છે એ ખાસ વપરાય. અને હુકવી એનો ભૂકો કરીને બહુ કડવું હતી છે. તમે જોઈ શકો છો અત્યારે આ જે છે ને ક્યાંક ક્યાંક જોવા મળે. મેં આગળ ચાખ્યું, એ કડવું બહુ લાગ્યું. હાલો, અત્યારે આપણે હવે જઈએ વાડીએ.